ભાવનગર શહેરમાં થોડા દિવસ પહેલા ઝડપાયેલ ડ્રગ્સ કેસમાં વધુ એક સલમાન સમીરભાઈ પિરાણી નામના વ્યક્તિને ઝડપી લેતી ગંગાજળિયા પોલીસ. ભાવનગરમાં થોડા દિવસ પહેલા ડબગરવાળી શેરીમાંથી એસઓજી પોલીસ દ્વારા ઓગણીસ લાખ એંશી હજારનું એકસો અઠ્ઠાણું ગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ સાથે હનીફ ઉર્ફે ભંગારી સુલતાનભાઈ બેલીમ અને સમીર યુનુસભાઈ ધાનીવાલાને ઝડપી લઈને ગંગાજળિયા પોલીસ મથકમાં સોંપી આપેલ. બાદમાં ગંગાજળિયા પોલીસ દ્વારા વધુ તપાસ કરતા આજે વધુ એક સલમાન સમીરભાઈ પિરાણી, રહે વડવા કાછિયાવાડ નામના વ્યક્તિનું નામ ખુલતા સી ડિવિઝન પોલીસ દ્વારા ઉપરોક્ત શખ્સની અટકાયત કરીને તેમની વિરુદ્ધ નાર્કોટિક્સની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અંતરે ઉલ્લેખનીય છે કે અગાઉ ઝડપાયેલ બંને આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા હતા.